નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજનો આપણો મુદ્દો છે બ્લડ ડોનેશનનો, રક્તદાન. રક્તદાન આપણે સૌ જાણીએ છીએ, રક્તદાન એ મહાદાન આપણે સૌ જે પહેલેથી આ વાત જોઈ છે, પરંતુ આ રક્તદાતા દિવસ છે આજે. આ દિવસ ઉજવવાની શરૂઆત જે વાત કરીએ તો 2004માં થઈ હતી. WHOએ તેની શરૂઆત કરી હતી અને ખાસ જે રક્તદાન પ્રત્યે લોકો વધારેમાં વધારે જાગૃત થાય તે અંગેનો મુખ્ય હેતુ હતો. અત્યારે બ્લડ બેંકની વાત કરીએ તો પૂરતી માત્રામાં જો બ્લડ એકત્રિત ત્યાં રહે તો કોઈને ને કોઈને તે મદદરૂપ બની શકે છે અને ઘણાના જીવન પણ તેનાથી બચાવી શકીએ છીએ. અત્યારે થેલેસેમિયાની ખાસ વાત કરીએ તો તેમાં ખાસ જે બ્લડ જરૂર હોય છે ત્યાં જે તેના જે પણ દર્દીઓ છે તેમને તેની ખાસ જરૂરિયાત હોય છે અને તેના જ માટે સતત જે પ્રકારે જાગૃતતા અભિયાન પણ ચલાવવામાં આવતું હોય છે. રક્તદાનના અંગે જે પ્રકારે સરકાર હોય કે પછી જે એનજીઓસ હોય, સામાજિક સંસ્થાઓ હોય, તે તમામ લોકો કે તેના પ્રત્યે જાગૃતતા દાખવતા હોય છે. રેડક્રોસ તરફથી પણ જે ઘણી બધી વખત તેના માટેના જે કાર્યક્રમો થતા હોય છે, જાગૃતતા કાર્યક્રમો પણ થતા હોય છે. અત્યારે રક્તદાન પ્રત્યે લોકોની જાગૃતતા ચોક્કસથી વધી છે તેવું આપણે કહી શકાય છે. ઘણા બધા એવા ઉદાહરણ છે કે જેમણે 100-100 વખત નહીં પરંતુ 200 વખતથી પણ વધારે રક્તદાન આજ સુધી કર્યું છે. ત્યારે આજે આપણે એ જ મુદ્દે ખાસ વાત કરવી છે કે બ્લડ ડોનેટ કેમ કરવું જોઈએ, ક્યારે કરવું જોઈએ, આ તમામ બાબત પર આપણે ચોક્કસથી ચર્ચા કરીશું. અને આજના ખાસ દિવસે તમામ જે લોકો છે તેમના માટે ખૂબ શું ખાસ સંદેશ તેમનો રહેલો છે તેના પર આપણે ખાસ આજે ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે હાલ મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીએ. સૌથી પહેલાં મારી સાથે છે ડૉક્ટર ઝલક પટેલ છે કે જે ડેપ્યુટી ડિરેક્ટર છે મેડિકલ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના. સ્વાગત છે ડિમ્પલજી, સ્વાગત છે ઝલકજી આપનું. અને ત્યારબાદ આપણી સાથે છે હરીશભાઈ પટેલ કે જેમણે રક્તદાન કર્યું છે, એ પણ માત્ર 50 વખત કે એનાથી વધુ નહીં પરંતુ સેન્ચુરી મારી છે. સેન્ચુરીમાં પણ તેમણે ડબલ સેન્ચુરી મારી છે રક્તદાનની. એ હરીશભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. હરીશભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં તો ડૉક્ટર ઝલક આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો આજનો ખાસ દિવસ છે, રક્તદાન નો દિવસ છે. રક્તદાતાને ખાસ જે પ્રકારે પ્રોત્સાહન મળે તમામ રક્તદાતાઓને, તેના માટેનો આજનો આ પ્રયાસ હોય છે. દર વર્ષે આનું આયોજન કરવામાં આવતું હોય છે, દર વર્ષે આ દિવસ આપણે ઉજવતા હોઈએ છીએ. સૌથી પહેલાં આપનો ખાસ સંદેશ આજના ખાસ દિવસે.
મારો ખાલી આ જ સંદેશ છે આજના ખાસ દિવસે. આ જૂન 14મી દર વખતે દર વર્ષે વર્લ્ડ બ્લડ ડોનર ડે મનાવવામાં આવે છે. આ છેલ્લા 20 વર્ષથી મનાવવામાં આવે છે, એટલે આ વખતનું theme "Celebrating 20 years of giving, thank you blood donors" રાખવામાં છે. હું આ દિવસના ને શું કહેવાય, આપણે ધ્યાનમાં રાખીને એક જ વિનંતી કરીશ આપણા યુથની ખાસ, કારણ કે આમાં કેવું છે કે જે યુથ છે એ આપણા પોટેન્શિયલ ડોનર છે અને લાંબુ જઈ શકે એમ છે. તો જે પણ વ્યક્તિ 18 વર્ષની એજ પર પાર કરતું હોય, કમ્પ્લીટ કરતું હોય, તો એમનું પહેલું કામ જે આપણે થઈ શકે એમ છે, જે સોસાયટી માટે કરવા માટે હોય છે, આપણે 18 years of age પર ડ્રાઇવિંગ લાયસન્સ લેતા હોઈએ છીએ, આપણે વોટર્સ આઈડી કાર્ડ લેતા હોઈએ છીએ, તો એક સોસાયટીના તરફ માટે રિસ્પોન્સિબલ સિટીઝન બનવા માટે બ્લડ ડોનેશન પણ સ્ટાર્ટ કરવું જોઈએ. અને જેથી તમે 3 monthly regularly blood donation કરશો તો 65 વર્ષના એજ સુધીમાં અગર તમે ખાલી ફક્ત બ્લડ ડોનેશન કરો છો, which is a whole blood donation, તો તમે 192 વખત બ્લડ ડોનેટ કરી શકશો. અને આ દિવસે I would definitely thank, હું બધા બ્લડ ડોનર્સને thank you કહું છું જે અત્યારે જે પહેલાથી અમારા સાથે જોડાયેલા છે. અમદાવાદ રેડ ક્રોસ પાસે સેન્ચુરિયન બ્લડ ડોનર્સ ક્લબ છે અને જેની અંદર 127 સેન્ચુરિયન બ્લડ ડોનર્સ છે. એ બધાનું અને જે કેમ્પ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, સ્વૈચ્છિક રૂપે બ્લડ ડોનેટ કરવા માટે અને કરાવવા માટે પ્રોત્સાહન કરી રહ્યા છે, એ લોકોને પણ હું આભાર માનું છું. અને આથી હું યુથને પણ કહું છું કે તમે અવેર થાઓ, મોટિવેટ થાઓ. અત્યારે તમે નથી કરી શકતા તો પ્લેજ કરો to donate blood and save life.
પણ આપણી સાથે હરીશભાઈ, મેં હમણાં કહ્યું ડબલ સેન્ચુરિયન, પરંતુ એક્ઝેક્ટ આંકડો જણાવો, ક્યારથી આપે સૌથી પહેલાં રક્તદાન આપે ક્યારે કર્યું હતું? પહેલો અનુભવ આપનો કેવો હતો જ્યારે રક્તદાન આપે કર્યું ત્યારે?
મેં મારું પ્રથમ રક્તદાન 18 વર્ષની ઉંમરે 17/2/85માં કરેલું. જે વખતે સત્યસાઈ બાબા જે છે એમણે એવું જણાવેલું કે "Blood is a liquid love, let it flow in others" અને "Hand that's appear and lips that pray." એટલે એ બે એમના સેન્ટન્સ ઉપરથી એમણે એવું કીધું હતું કે યુથ જે છે એ રક્તદાન પ્રવૃત્તિમાં જોડાય અને એ વખતથી 1985થી હું રેગ્યુલર નિયમિત રક્તદાન કરું છું અને નિયમિત રક્તદાન સાથે દર રવિવારે રેડક્રોસ સાથે કેમ્પ ઓર્ગેનાઇઝ કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને અત્યાર સુધી અમારી સત્યસાઈ સંગઠને 1840 કેમ્પ રેડક્રોસની સાથે કરેલા છે. અને થેલેસેમિક બાળકોને એ વખતે 40 યુનિટની રેગ્યુલર રિક્વાયરમેન્ટ હતી વીકલી, તો અમારો એવો પ્રયત્ન રહે છે કે હજી પણ દર અઠવાડિયે 40 યુનિટ કોઈ પણ રીતે ભેગા કરીને આપીએ, જેથી એક થેલેસેમિયા બાળકને બ્લડથી સપોર્ટ મળી શકે.
એ અત્યાર સુધી કેટલી વખત ટોટલ મતદાન આપ કરી ચૂક્યા છો?
મેં અત્યાર સુધીમાં 282 વાર રક્તદાન કર્યું છે, જેની અંદર હોલ બ્લડ પ્લેટલેટ ડોનેશન અને પ્લાઝમા ત્રણેયનો સરવાળો થાય છે. હવે આપ જાણો છો કે દર 3 મહિને હોલ બ્લડ આપી શકાય છે, પણ જેમ સાયન્સ ટેકનોલોજી નું ડેવલપમેન્ટ થયું એ રીતે પ્લેટલેટ ડોનેશન એક આવ્યું કે એકલા તમારા શરીરમાંથી પ્લેટલેટનું લેવામાં આવે અને તમે બાકીનું બ્લડ તમારા બોડીમાં પાછું જાય. તો એ પ્લેટલેટ ડોનેશન હોલ બ્લડ આપ્યા પછી 28 દિવસે થઈ શકતું હોય છે. એટલે મેં 122 વાર જેવું પ્લેટલેટ ડોનેશન કર્યું છે, બાકી હોલ બ્લડ કર્યું છે અને પ્લાઝમા ડોનેશન કર્યું છે. એમ થઈને 282 વાર મારું રક્તદાન થઈ છે.
જી ડૉક્ટર ઝલક, એ જ વાત આજે ત્રણ અલગ અલગ જે બ્લડ ડોનેટ, પ્લેટલેટ, પ્લાઝમા, જે ત્રણેયની વાત કરી, ત્રણેય ક્યારે જે પ્રકારે કયા કયા દર્દીઓમાં ખાસ તેનો ઉપયોગ થતો હોય છે તેના અંગે જે લોકોને માહિતગાર કરીએ પહેલાં.
જે યુઝ્યુઅલ હોલ બ્લડ જે છે એને ત્રણ સેક્શનમાં અલગ પાડવામાં આવે છે. એ રક્ત રેડ બ્લડ સેલ્સ એટલે લાલ કણ થાય છે, પ્લાઝમા એટલે પ્રવાહી પાત્ર હોય છે અને પ્લેટલેટ એટલે ત્રણ કણ હોય છે. હવે જે રેડ બ્લડ સેલ્સ છે તે અમે સાંભળ્યું હશે કે એનિમિયા છે, લો હિમોગ્લોબિન છે, લોહી ઓછું થઈ ગયું છે, એવા સંજોગોમાં લાલ રક્ત ચઢાવવાની જરૂરિયાત પડતી હોય છે. પછી જે લોકો બર્ન્સના પેશન્ટ છે, પછી એક્સિડન્ટ વિક્ટમ્સ છે, જેમાં બહુ બધું ફ્લો થઈ ગયું હોય છે બ્લડ, તે વ્યક્તિઓની અંદર પ્લાઝમા ટ્રાન્સફ્યુઝન વધારે થતા હોય છે. અને જે આપણે ડેન્ગી, મલેરિયા છે, પછી અમુક બીમારીઓ જેની અંદર આ કીમોથેરાપી કેન્સર પેશન્ટ્સ છે, જેમાં પ્લેટલેટ કણ ઓછા થઈ જાય છે, એ બધામાં પ્લેટલેટ્સ ચડાવવામાં આવતા હોય છે. જે પદ્ધતિની વાત હરીશભાઈએ કરી છે, જે એમને પ્લેટલેટ ફેરેસિસ આપ્યું છે, એ એક એવું વસ્તુ છે જેની અંદર એક મશીન હોય છે, એમાં કન્ટિન્યુઅસ પ્રોસેસ પર તમારું હોલની કમ્પોનન્ટ જે જરૂર છે, એટલે કે પ્લેટલેટ એક્સટ્રેક્ટ કરવામાં આવે છે અને બાકી બધું રક્ત પાછું બોડીમાં પાછું આપવામાં આવે છે. એ એક ડોનરનું એક્સપોઝર થતા 60,000 સુધીનું પ્લેટલેટ કાઉન્ટ વધી શકે છે, જે કે એક નોર્મલ ડોનેશનમાં એક ડોનેશનથી 3થી 5,000 પ્લેટલેટ વધી શકે છે.
હરીશભાઈ, એ જે વાત કરીએ લોકોની ખાસ અત્યારે આપણે વાત કરીએ યુવાની, જે હમણાં વાત કરી ડૉક્ટર ઝલકે, આપ ઘણા બધા કેમ્પ કરો છો, કેટલી જાગૃતતા લોકોમાં જુઓ છો? સામેથી લોકો આવી રહ્યા છે કે પછી હજી પણ જાગૃતતાના કેમ્પ કરવા પડે છે, લોકોને હજી પણ આ મુદ્દે સમજાવવા પડે છે?
ના, જાગૃતતા ખૂબ જ વધી છે. જે અમે જયારે 85ની સાલમાં કરતા હતા એના કમ્પેર કરીએ તો અત્યારે જાગૃતતા ખાસી વધી છે અને કોમ્યુનિકેશન ઇઝી થઈ ગયું છે, એટલે એપ્રોચેબલ થઈ ગયા છે ડોનર્સ. એટલે ડોનર્સનો કોન્ટેક્ટ કરીને બોલાવવામાં આવે છે. છતાં પણ હજી આપણી જેટલી રિક્વાયરમેન્ટ છે એને પહોંચવા માટે જ્યારે કે ઉનાળાનો સમય હોય છે ત્યારે ખૂબ જ તકલીફ પડે છે અને એ વખતે રક્તદાન ઘણું ઘટી જાય છે. એટલે એ વખતે ખાસી જાગૃતતા ફેલાવવી પડે છે અને જાગૃત થઈને જો દરેક નાગરિક વિચારે કે હું દર 3 મહિને વર્ષમાં 4 વાર નહીં તો 3 વાર આપું, તો પણ આ ઇસ્યુ રિઝોલ્વ થઈ શકે એવો છે. અને ઘણી ઘણી માન્યતાઓ સાથે પણ ડોનરો હોય છે કે ભાઈ, મારામાં ડાયાબિટીસ છે એટલે હું ના આપી શકું, મને પ્રેશર છે એટલે હું ના આપી શકું. તો મારી એવી વિનંતી છે કે એ બધી મિથ્યા છે. ડાયાબિટીસ વાળા જો ઇન્સ્યુલિન ના લઈ શકે, ડોક્ટર ઝલકબેન તમને એમાં વધારે સારી રીતે પ્રકાશ પાડી શકશે, પણ ઇન્સ્યુલિન ના લઈ શકે એવા ડોનરો રક્તદાન કરી શકે છે, પ્રેશરમાં બી કરી શકે. તો મારું એવું કહેવું છે કે દરેક રક્તદાતા પોતે ખાલી આપવું છે એવું વિચારીને બ્લડ બેંક સુધી પહોંચે, પછી ડોક્ટર નિર્ણય લેશે કે એ સ્વસ્થ છે, આપી શકશે કે નહીં, અને આપી શકશે તો પછી એનું અપાવવાનું છે. પણ પહેલ કરીને એને બ્લડ બેંક સુધી જવું જોઈએ.
પહેલા પણ જે ટેસ્ટ થતા હોય છે તેમને કે આપવા લાયક છે કે નહીં તે એટલે ખબર પડી જતી હોય છે. પરંતુ ડૉક્ટર ઝલક, એ જ મુદ્દે વિસ્તારપૂર્વક જાણીએ. જે ડાયાબિટીસની અત્યારે વાત કરી, આ સિવાય અન્ય કઈ કઈ માન્યતાઓ કે હું ના કરી શકું, મારું વજન આટલું છે એટલે હું ના કરી શકું, હું આપીશ તો પછી હું બીમાર પડી જઈશ, આ કઈ કઈ બીજી અન્ય માન્યતાઓ આવતી હોય છે અને એના મુદ્દે લોકોને આપ શું સમજાવવા માંગશો?
જો હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે કોઈ પણ વ્યક્તિ જે 18 વર્ષ પૂરા થઈ ગયેલા હોય, પૂરા થઈ ગયેલા, રનિંગ નહીં, કમ્પ્લીટેડ, એ વ્યક્તિ બ્લડ ડોનેટ કરી શકે છે 65 વર્ષ કમ્પ્લીટ કરે ત્યાં સુધી. 45 કિલો વજન is the minimum weight, ઓછામાં ઓછું વજન 45 કિલો જે વ્યક્તિ ધરાવી રહ્યું છે એ વ્યક્તિ બ્લડ ડોનેટ કરી શકે છે. હવે રહી વાત આપણે ડાયાબિટીસની, તો ડાયાબિટીસની અંદર જે પણ વ્યક્તિ મેડિસિન્સ લઈને એમનું શુગર કંટ્રોલ કરે છે તે વ્યક્તિ પણ ડોનેટ કરી શકે છે. આપણે બીજી, હા, એની અંદર ક્રાઇટેરિયા એવો છે ડાયાબિટીસ અને બીપી બંનેમાં કે દવા અગર 28 દિવસમાં ચેન્જ થઈ હોય તો એ ખાલી ડેફર થાય છે, એ પણ 28 દિવસના ગાળા માટે, એના પછી એ ફરીથી ડોનેશન કરી શકે છે. આના સિવાયની અમુક બીમારીઓ જે છે કે જેવી રીતે થાઇરોઇડ છે, કેન્સર છે, પછી હાર્ટ સર્જરીઝ થઈ હોય છે, એ બધી વસ્તુઓની અંદર માણસ ડોનેટ કરી નથી શકતું. પણ માણસ અગર ફિઝિકલી ફિટ છે, એમને લાગે છે કે મને કોઈ તકલીફ નથી, મલ્ટીવિટામિન્સ અમુક લોકો લેતા હોય છે, કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ લેતા હોય છે, એ વ્યક્તિઓ પણ ડોનેટ કરી શકે છે. તમને અગર કોઈ પણ વસ્તુમાં ડાઉટ હોય તો હું એક અપીલ કરવા અહીંયાથી માંગુ છું આ માધ્યમથી કે તમે એક વખત આવો, બ્લડ બેંક પહોંચો, ડોક્ટર ત્યાં બેઠા છે તમને ચકાસવા માટે. તમે જે પણ હોય મનમાં એ તમે ડોક્ટર સાથે ડિસ્કસ કરો, કારણ કે અમે પણ જે બ્લડ લઈએ છીએ એ પ્રોસેસિંગમાં જાય છે અને અમને પણ એક બેનિફિશરી જેને ચઢી રહ્યું છે એને કંઈ તકલીફ ના થાય એની પણ કાળજી રાખવાની હોય છે. તો સેમ કાળજી એમની પણ રાખીએ છીએ અને ડોનરની પણ રાખીએ છીએ. એટલે કોઈ કારણસર અગર તમને ડોનેશન ડેફર થવામાં આવે છે, કારણ કે જો હેમોગ્લોબિન ચેક થાય છે તો હેમોગ્લોબિન 12.5% મિનિમમ આવવું જોઈએ, એનાથી નીચે હોય તો ડોનર રિજેક્ટ થાય છે. રિજેક્ટ થાય છે એનો મતલબ એવો નથી કે તમારામાં પ્રોબ્લેમ છે, તમારામાં પૂરતું હિમોગ્લોબિન છે પણ તમે ડોનેટ કરી શકવા એવી સ્થિતિમાં નથી, તો એ સંજોગોએ તમે તમારું હિમોગ્લોબિન થોડું વધારે કરીને તમે ડોનેટ કરવા આવી શકો છો. એવી અલગ અલગ ક્રાઇટેરિયાઝ છે જેને અમે પરમનન્ટ અને ટેમ્પરરી ડેફરલમાં ડિવાઈડ કરેલા છે. જે તમે આવશો તો ડોક્ટર તમને સમજાવશે અને તમને જ ટાઈમલાઈન આપશે કે તમે એક મહિના પછી આવો કે 2 મહિના પછી આવો.
જી ચોક્કસ. એટલે કે જે બ્લડ આપ્યા, બ્લડ ડોનેટ કરવા આવે એના પહેલાં જે પણ ટેસ્ટ કરવામાં આવે છે તેના લઈને પણ ક્યાંક લોકોને કંઈક હોય છે કે આ મારા ટેસ્ટ કરે છે, એ ટોટલી કોન્ફિડેન્શિયલ હોય છે, એ માત્ર દર્દી પૂરતું જ હોય, માત્ર જે બ્લડ ડોનર પૂરતું જ હોય છે, I think.
Basically blood લેતા પહેલા અમુક ટેસ્ટ કરવામાં આવે છે જે તમારી ફિઝિકલ ફિટનેસ ચેક કરીએ છે, પ્લસ હિમોગ્લોબિન સ્ક્રીનિંગ થાય છે અને બીપી ચેક થાય છે પલ્સ ટેમ્પરેચર સાથે કે બધું નોર્મલ છે. ફિઝિકલી ફિટનેસ જે આપણે ડોક્ટર કોઈ લખતું હોય ને, જે સર્ટિફાઈ કરે, એ વસ્તુની સ્ક્રીનિંગ છે. 12.5 ગ્રામ હિમોગ્લોબિન ચેક કરવા માટે કે ભાઈ હિમોગ્લોબિન ઓછું ના હોય એટલે એના માટે એક સ્ક્રીનિંગ ટેસ્ટ હોય છે. એ પછી તમે ડોનેટ કરી શકો છો. ડોનેટ કર્યા બાદ તમે કોઈ પણ ફોર્મ લેશો તો એક એની અંદર સિગ્નેચર હોય છે ડોનરની. એ ડોનરની સિગ્નેચર જ એ વસ્તુ દેખાડે છે કે અમે કન્સેન્ટ માંગીએ છીએ ડોનરનો કે અમે HIV, hepatitis B, hepatitis C, syphilis અને મલેરિયા જેવી પાંચ મોટી બીમારીઓનો ટેસ્ટ કરીશું જે બ્લડ થ્રુ ફેલે છે. એટલે એ કન્સેન્ટ લીધા પછી અને એક એની અંદર એવો કન્સેન્ટ હોય છે કે આ રિપોર્ટ ડોનરને જોઈએ છે કે નથી જોઈતો. જો એ એવું ટીક કરશે કે એમને નથી જોઈતો તો એમને એ રિપોર્ટ આપવામાં નહીં આવે અને એ કહેશે કે એમને જોઈએ છે તો એ રિપોર્ટ એમને શેર કરવામાં આવશે. આ જે પણ ટેસ્ટ છે આ ફૂલ કોન્ફિડેન્શિયલ છે. આ ખાલી ને ખાલી બ્લડ સેન્ટરના હિતમાં જ અને એના પેલા શું કહેવાય જ્યુરિસ્ડિક્શનમાં હોય છે, અનલેસ કે કોઈ ગવર્મેન્ટ એજન્સી અમારી પાસેથી ડેટા માંગે. બાકી કોઈ પર્સનલ માણસ આવીને કોઈ ડેટા કોઈનો માંગે તો it is not given under the law. Secondly, તમે એક વખત કોઈ પણ બ્લડ બેંકમાં જાઓ, ત્યાં ફોર્મ લેશો તો એના ઉપર મોટા અક્ષરે કોન્ફિડેન્શિયલ જ લખેલું હશે. એટલે એ જે પણ તમે ઇન્ફોર્મેશન ભરો છો, ઇન્ક્લુડિંગ તમારું નામ, demographic details, phone number, everything is confidential.
Harishbhai, જે જાગૃતતાનો સવાલ છે લોકોના, જે આપે જે પ્રકારે 85ની આપે વાત કરી, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો વધુ છે, તો સોશિયલ મીડિયા મારફતે જાગૃતતા આપવી, લોકો સુધી પહોંચવું એટલું આસાન બની ગયું છે એવું લાગે છે આપને?
હા, લોકો ડોનરને બોલાવવા માટે કેમ્પ માટે ઘણું આસાન થઈ ગયેલું છે, પણ સાથે સાથે એવું પણ જોવામાં આવે છે કે સોશિયલ મીડિયા ગ્રુપમાં મેસેજ આવે કે ફલાણી હોસ્પિટલમાં બી પોઝિટિવ બ્લડની જરૂર છે, તો લોકો એ આગળ ફોરવર્ડ કરીને એમની જવાબદારી પૂર્ણ થઈ છે એવું ઘણી વખત માનતા હોય છે. પોતાનું બી પોઝિટિવ હોય છે, નથી આપ્યું હતું તો પણ એમને એ બ્લડ બેંક સુધી જતા નથી. એમને એવું લાગે છે કે મેં ફોરવર્ડ કરી દીધું, મારી જવાબદારી પૂરી થઈ. પણ બ્લડ એ એવી વસ્તુ છે કે જે ફેક્ટરીમાં બનવાનું નથી, જે જાતે જ હ્યુમન ભગવાન એવું આપ્યું છે કે જે માણસ જ પોતે દાન કરી શકે. તો જો એ લોકો ત્યાં જઈને પોતે રક્તદાન કરે તો આ એક સોશિયલ મીડિયાથી એક બ્લડ ડોનેશન એક્ટિવિટીને ઘણો સારો સપોર્ટ મળી શકે. ઘણીવાર એવું બી જોવામાં આવે છે કે ઘણા એમ કહે છે કે ના ના, બ્લડની તો કઈ જરૂર નથી હોતી, બ્લડ તો અવેલેબલ જ હોય છે. અમારે ખાસ કહેવા એવું જે વિચારતો હોય કે તમે કોઈ બી નજીકની બ્લડ બેંકમાં જાઓ અને કાઉન્ટર ઉપર જુઓ, કોઈનું કોઈ 24 કલાક બ્લડ લેવા માટે ઊભું જ હોય છે. એટલે બ્લડની જરૂરિયાત તો 24 કલાક હોય જ છે અને એવી વસ્તુ છે કે જે ફેક્ટરીમાં બનતી નથી, એવી વસ્તુની 24 કલાક જરૂર છે, એટલે એ આપણે લોકો જ આપી શકીએ છીએ. તો દરેક યુથે એ વિચારીને જો એમની પ્રાયોરિટાઇઝ કરે કે ભાઈ, હું આવું મારા પર રિક્વાયરમેન્ટ આવશે તો હું જરૂરથી આપવા જઈશ, તો આ વસ્તુને સોશિયલ મીડિયાના સપોર્ટથી બહુ જ ઇઝીલી સોલ્વ થઈ શકે એવું છે.
ડિમાન્ડ અને પ્રોડક્શન બંનેની આપણે જો કે વાત કરીએ તો ડિમાન્ડ કેટલી અત્યારે, ખાસ અમદાવાદની વાત કરીએ પછી Gujarat ની વાત કરીએ, તેની સામે જેટલું ડોનેટ થઈ રહ્યું છે તેના આંકડા શું કહી રહ્યા છે, કેટલી જરૂરિયાત છે અને તેની માત્રામાં કેટલું આવી રહ્યું છે?
જો ડિમાન્ડ સપ્લાય, હું અમદાવાદ રેડક્રોસ ખાતેની વાત કરીશ. ડિમાન્ડ સપ્લાય જે ગેપ છે એ અમે બેસિકલી જે આપણા સમર મંથ્સ હોય છે એમાં મેઇન આપણને ફેસ કરવામાં આવી છે. આપ બધા જાણતા હશો કે લાસ્ટ મંથ જ આપણે ન્યૂઝપેપરમાં પણ એક ન્યૂઝ આવ્યા હતા કે બધી બ્લડ બેંક્સની અંદર બ્લડની અવેલેબિલિટી થોડીક ઓછી થઈ ગયેલી હતી, પણ તે છતાં આપણે બ્લડ ડોનરના સપોર્ટથી એમને કોલ કરીને બ્લડની નીડ્સ, જે રેગ્યુલર થેલેસેમિયા બચ્ચાઓ હોય જેમને એકચ્યુઅલી બ્લડ પર જ સર્વાઈવલ છે, એ લોકોની નીડ્સ પૂરી થઈ શકે છે. હવે હું એવું કહેવા માંગુ છું કે રેડક્રોસ અમદાવાદની અંદર બ્લડ ડોનેશન જે છે એટલીસ્ટ 3%નું ડોનેશન દેખાડી રહ્યું છે. અમદાવાદ રેડક્રોસની અંદર જે ડિમાન્ડ સપ્લાય ગેપ છે એ તમે કહી શકો છો કે છે નહીં. એનું કારણ છે કારણ કે અમારા જે બ્લડ ડોનર્સ છે એ રેગ્યુલરલી રક્તદાન કરે છે અને બ્લડ ડોનેશન ઓર્ગેનાઇઝર્સ રેગ્યુલરલી એ કેમ્પ્સ ગોઠવે છે. આનાથી હું ખાલી એક જ એક મેસેજ પાસ કરવા માંગીશ કે અગર કોઈને એવું લાગતું હોય કે જ્યારે અમે બ્લડ જોઈતું હશે ત્યારે જ અમે ડોનેટ કરીશું અને અમને મળી જશે, તો આ માનસિકતા થોડીક ચેન્જ કરવાની જરૂર છે, કારણ કે દર વખતે એવું પોસિબલ નથી હોતું અને એવું પણ નથી હોતું કે તમે ડોનેટ કરશો તો તમારા વાલીને ત્યારે જ રક્ત મળી જશે, કારણ કે એના પર પ્રોસેસિંગ એટલીસ્ટ 24 કલાકનું પ્રોસેસિંગ હોય છે. એક ટેસ્ટ નથી હોતો. મેં તમને આગળ જ વાત કરી કે 5 ટેસ્ટ થાય છે, એના સિવાયની પ્રોસેસિંગ હોય છે જેની અંદર આપણે ઘણો અલગ કરતા હોઈએ છીએ.
પછી ગ્રુપિંગ થાય છે ડોનરની, એની સ્ક્રીનિંગ થાય છે અલગથી. આ આખા પ્રોસેસીસમાં એટલીસ્ટ 24 કલાક કોઈ લેબને થઈ શકતું, બ્લડ સેન્ટરને થઈ શકતો હોય છે. એમરજન્સી પ્રોસિજર્સ હોય છે, હું ના નથી પાડતી, પણ ધારો કે તમને એક સ્પેસિફિક ડોનર અને સ્પેસિફિક ગ્રુપ ના મળ્યું તો તમને એ સંજોગોમાં ફસાવો એના કરતા તમે રેગ્યુલરલી ડોનેટ કરો તો બ્લડ બેંકની ઇન્વેન્ટરી રેગ્યુલરલી રિપ્લેનિશ થતી જાય, તો તમને પણ બ્લડ બેંક એ બેઠું જ છે આપવા માટે અને તમે પણ સેવામાં છો. તો આનાથી શું કે એ નીડ, જે ડિમાન્ડ સપ્લાય નીડ છે, એ હ્યુમન ટુ હ્યુમનની જ છે. એ હ્યુમન જ એક સપ્લાયને બચાવી શકે છે અને ડિમાન્ડને સર્જાવી શકે છે. યસ.
જી, ચોક્કસથી. હરેશભાઈ, આપે આટલી બધી વખત રક્તદાન કર્યું છે. રક્તદાન આપ્યા બાદ જે લોકોને જે હોય છે કે ના, આમાં કંઈક અસર થશે, તો એ મુદ્દે તમામ લોકોને જાગૃતતા આપો કે બ્લડ આપ્યા બાદ ખાસ કરીને શું ધ્યાન રાખવું જોઈએ, બ્લડ આપ્યા પહેલાં શું ખાસ ધ્યાન રાખવું જોઈએ?
બ્લડ આપતા પહેલા દરેક ડોનરોને અમે એવું કહેતા હોઈએ છીએ કે એક ગ્લાસ પાણી પી લે, કારણ કે જે વોલ્યુમ લોસ થવાનો હોય, કારણ કે બ્લડ આપણા બોડીમાંથી વોલ્યુમ 300 ml નીકળવાનું છે, તો 300 ml પાણી પીધેલું હોય તો બોડીને વોલ્યુમ લોસની ઇફેક્ટ ના આવે. એની માટે દરેક તમે બિફોર ડોનેશન એવું કહેતા હોઈએ છીએ. બીજું, બિફોર ડોનેશન એક સોફ્ટ ડ્રિંક જેવું એટલે ફ્રૂટી જેવું એવું પણ આપવામાં આવે છે. અને આપ્યા પછી હવે બિફોર ડોનેશનમાં તમારું મેડિકલ ફિટનેસ ચેક થઈ જતી હોય છે, એટલે પોસ્ટ ડોનેશન તકલીફો બહુ ઓછી જોવામાં આવે છે. અને પોસ્ટ ડોનેશન તકલીફોમાં ઘણીવાર એવું હોય છે કે કોઈને સ્પિરિટની સ્મેલ સેટ ના થતી હોય, ઘણીવાર એનો ઉજાગરો હોય, એવા બધા સિમ્ટમ્સના લીધે એને થોડી અનઇઝીનેસ લાગે, પણ એ આગલા દિવસના ઉજાગરાની અનઇઝીનેસ એ પોતાના રક્તદાન સાથે જોડી ગણી કે હું રાતના જાગ્યો તો એ ના વિચારે, પણ કે મેં બ્લડ આપ્યું ને એટલે મને થોડું આમ મજા નથી. એટલે પોસ્ટ ડોનેશન બહુ જ ઓછા કોમ્પ્લિકેશન છે અને એની માટે ત્યાં સ્થળ ઉપર ડોક્ટર ટીમ હાજર જ હોય છે. અને એ બી કોમ્પ્લિકેશન જે આવે કદાચ તો 1 મિનિટ 1.5 મિનિટમાં એ રિકવર થઈ જાય એવા આવતા હોય છે, કે આમ શરીરને કે ડોનરને નુકસાન થાય એ પ્રકારના કોમ્પ્લિકેશન. હું તો 35 વર્ષથી કેમ્પ કરું છું અને 1840 જેવા કેમ્પ કર્યા, પણ એમાં એવા મેજર કોઈ મને હજી સુધી ધ્યાનમાં આવ્યા નથી. એટલે એક બીક વગર ડોનેટ કરવું જોઈએ.
ડૉક્ટર ઝલક, એ જ સવાલ આપને હતો. પોસ્ટ ડોનેશનની ખાસ વાત કરીએ તો કોઈ એવું મેજર આવું જે આવ્યું છે, જે અત્યારે હરેશભાઈએ જણાવ્યું, અને જે તકલીફો થાય છે તે મુખ્યત્વે શેના કારણે થતી હોય છે? ખાસ કરીને મહિલાઓ અને પુરુષો બંનેમાં કોઈ તફાવત જોવા મળતો હોય છે? કારણ કે મહિલાઓ વધુ ને વધુ ક્યાંક ક્યાંક ને ક્યાંક એમનામાં ડર વધુ રહેતો હોય છે, તો મહિલાઓ માટે ખાસ શું કહેશો?
એ મહિલાઓ અને પુરુષો માટે ડિફરન્ટ છે નહીં, કારણ કે એક હ્યુમન બીઇંગની આપણે વાત કરીએ છીએ, એક મનુષ્ય જીવની વાત ચાલી રહી છે. અને બીજી વસ્તુ કે અગર તમે પહેલાથી કોઈ પણ હોય, મહિલા હોય કે પુરુષ હોય, મગજમાં પહેલાથી એ રાખીને આવશે કે મને ડોનેટ કર્યા પછી કંઈ થશે તો હું તમને ગેરંટી આપું છું કે 100% થશે. એ મગજથી કાઢી લેવાની જરૂર છે કે કશું થવાનું નથી. 2 ગ્લાસ પાણી પીને અમે લોકો કહેતા હોઈએ છીએ કે તમે ડોનેટ કરો, અને ડોનેટ કર્યા પછી એ મનમાં ચલાવવાની જરૂર નથી કે હવે મને કંઈ થશે, હવે મને કંઈ થશે, કારણ કે એ it's just psychological, બીજું કંઈ નથી. હા, અમુક જગ્યા પર અમુક જે રીતે કોઈ રીઝન્સ હોય કે આગલા 12 કલાકમાં સરખી રીતે ઊંઘ નથી લીધી, કે પછી અમુક ટાઈમ શું હોય છે કે અમુક ડોનર્સ નાસ્તો નથી કર્યો હોતો અને એવું કહે છે કે હું ખાઈને આવ્યો છું, કારણ કે 4 કલાક પહેલા ડોનેશનના એટલીસ્ટ તમને હળવો નાસ્તો કરેલો હોવો જોઈએ. તો એક ખાલી આ રિએક્શન્સને સિમ્પલ એક છે કે આને તમે અવોઇડ કરી શકો છો. શું કરીને? તો એક તો તમે હિસ્ટ્રી પરફેક્ટ આપો. ડોક્ટર ત્યાં પૂછે છે, કંઈક સવાલ કરી રહ્યો છે, તો એ સવાલના જવાબ સરખા આપો. બીજું કે તમને ખબર છે કે તમારા બોડીમાંથી બ્લડ નીકળવાનું છે, એટલે કે almost 300 to 400 ml of fluid is going to go with a gush in 3 minute. 3 મિનિટમાં પ્રવાહી નીકળી જવાનું છે. તો એને સપોર્ટ કરવા માટે તમને એટલીસ્ટ 2 ગ્લાસ પાણી પીને તમે ડોનેટ કરશો તો તમને કોઈ તકલીફ નહીં થાય. અને મગજમાં તો રાખવાની ભૂલી જ જજો, કારણ કે જો મગજમાં રાખ્યું તો તકલીફ છે, એનો કોઈ આપણે કહેવાય ને કે કોઈ એનો સોલ્યુશન નથી.
ભાઈ, અંતમાં ખાસ સંદેશ તમામ જે યુવાઓ માટે, આપ શું સંદેશ આપવા માંગશો આજના ખાસ દિવસે એક રક્તદાતા તરીકે?
યુવાનોને એટલું જ કહીશ કે જો એમને એમનું પ્રાયોરિટી ચેન્જ કરે કે રક્તનો મેસેજ આવે તો પહેલું રક્તદાન કરવા જાય, પિક્ચર જોવા જવાનું હોય તો અડધો કલાક મોડો પહોંચે, આ ફરી વાર જઈ શકે, પણ કોઈકની લાઈફ મળવા બચાવવાનો ચાન્સ આપણને જિંદગીમાં કદાચ જો મળ્યો છે તો એને પ્રાયોરિટાઇઝ જો એ કરશે પોતે ડિસિઝન લીધા વગર કે ભાઈ મને હું આપી શકીશ, હું થાકેલો છું, મને અનઇઝીનેસ છે, એ બધું બ્લડ બેંક ઉપર જઈ અને ડોક્ટરને ડિસાઈડ કરવાનું, તો એ લોકો લાંબો ટાઈમ સુધી રક્તદાન બી કરી શકશે. એના મગજમાં જે બધા ડાઉટ છે એ એકવાર એમને ના આપવું હોય તો બી એ ડાઉટ સમજવા માટે બ્લડ બેંક રેડક્રોસમાં જઈને ડોક્ટર્સને મળી શકે છે કે મારામાં આટલા આટલા ડાઉટ છે, મને આ તકલીફ છે, તો એ બધા ડાઉટ્સ બી ક્લિયર થતા હોય છે. ઘણાને એવું હોય છે કે બ્લડ અમે લેવા જઈએ તો અમારા પર ચાર્જ લે બ્લડનો, એ રક્તનો ચાર્જ નથી, એ ચાર્જ છે પ્રોસેસિંગ ફી છે જે ગવર્મેન્ટે એમઆરપી ફિક્સ કરેલી છે કે ભાઈ બેગની કોસ્ટ છે, ટેસ્ટિંગ કોસ્ટ છે. એટલે એ મિથ્યામાંથી બી નીકળવું જોઈએ કે ભાઈ મેં તો આપ્યું તારે કંઈ નતું ને હું લેવા ગયો તો મારી પાસે ચાર્જ લીધો. એ બ્લડ રક્તનો ચાર્જ નથી લેતા, ગવર્મેન્ટે ટેસ્ટિંગ છે, આ બધા 5 ટેસ્ટ થાય છે, બેગ છે, એને પ્રિઝર્વેશન ચાર્જ છે, એ બધો પ્રમાણે ફિક્સ કરેલો છે.
તો એ બધી મિથ્યા જો એ કાઢી નાખે તો રક્તદાન પ્રવૃત્તિમાં ઘણો જ ફાયદો થઈ શકે એવો છે.
જી, ડૉક્ટર ઝલક, આપની અંતિમ પ્રતિક્રિયા, જે આ વાત તેમણે કરી છે એના વિશેષ આપ કંઈ કહેવા માંગતા હોય?
હું ખાલી એટલું કહેવા માંગુ છું કે જે રીતે હરીશભાઈએ કીધું કે પ્રાયોરિટી બ્લડને રાખો, હું એવું કહીશ કે સોશિયલ રિસ્પોન્સિબિલિટી થકી સમજીને બ્લડ ડોનેશન કરો. અને એક બ્લડથી તમે એક જીવ નહીં પણ ટેકનિકલી ત્રણ જીવ તો મિનિમમ બચાવવાના છો. સો એક વસ્તુ એક રાખો. અને હું તો આમ કહું છું કે it's always first time, દર વખતે પહેલી વખત જ હોય. એક વખત કરશો, અનુભવ થશે, એના પછી ડિસાઈડ કરો ને કે બીજી વખત કરવું છે કે નથી કરવું. અને હું ગેરંટી આપવા તૈયાર છું કે એક વખત કરશો તો તમને બહુ જ સારી ઊંઘ આવવાની છે, કારણ કે તમે એક એવું દાન કર્યું છે જે કે મોનેટરી નથી, પૈસાથી મળતું નથી અને એ તમારું પોતાનું છે. તમે કઈ જગ્યાથી લઈને કોઈને આપી નથી શકવાના, તમે પોતે સ્વયં દાન કર્યું છે અને તમારી બોડી એ જનરેટ કરવાની છે. સો અલ્ટિમેટલી મહાદાન કેમ કહેવામાં આવે છે એનું કારણ પાછળ આ જ છે કે it is not something જે તમને પૈસાથી અવેલેબલ થઈ શકે. એટલે સિમ્પલ એક વસ્તુ છે કે અવેરનેસ માટે યુથને એક અપીલ કરીશ કે please start to donate blood. Age 18 થઈ ગઈ એટલે એક મોરલ રિસ્પોન્સિબિલિટી રીતે જઈને પહેલું બ્લડ બેંકમાં જઈને ડોનેશન કર્યા.
જવાબદારી પણ જે પ્રકારે તમામની બનતી હોય છે, પણ સ્વસ્થ વ્યક્તિ છે તેમની, અને એ જ કે એક અભિયાન પણ જે પ્રકારે એ લોકો ચલાવતા હોય છે અને રક્તદાન મહાદાન કેમ કહેવામાં આવતું હોય છે તેની પણ આપણે ખાસ ચર્ચા કરી. અને એ જ કે એક વખત કરીને જુઓ, જે કહેવાય છે ને કે એક બાર કરકે દેખો અચ્છા લગતા હૈ, એ જ વાત અત્યારે આપણે ચર્ચામાં કરી. રક્તદાન મહાદાન અંગે ચર્ચા કરી અને ચર્ચામાં જોડાયા હરીશભાઈ અને સાથે ડૉક્ટર ઝલક, બંનેનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.